નમસ્કાર, તો હું Vishnubhai Thakor અ, વારાઈ વારાઈથી હું અને અ, કહેવાય ને કે વારાઈ સાંતલપુર લોકેશનમાં R B M તરીકે કામ કરું છું એરટેલ પેમેન્ટ બેંકમાં, બરાબર. ઘણા બધા રિટેલરો છે મારી જોડે, પણ એમાંના એક આપણે અ, છે રિટેલર જે અપંગ છે. અપંગ હોવા છતાં પણ અ, ઘણી બધી આપણે મતલબ અ, સમય આલે છે એરટેલ પેમેન્ટ બેંકમાં અને ઘણું બધું કામ કરે છે અને કામ એટલે જોરદાર કામ છે એમનું. તો આપણે એમને પૂછશું કે એમનું નામ શું છે, બરાબર, અને અ, પહેલાં શું કરતા હતા ને અત્યારે શ- મતલબ અ, કઈ રીતે કામ કરે, તો આપણે પૂછશું. ચલો, તો નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. આયર વિરમભાઈ ગુંજસભાઈ મારું નામ છે. ગામ ગોતરકા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. હું ઘણા સમયથી કામ કરું છું, પણ મને કોઈ આઈડી પસંદ આવી નહીં. આ એરટેલ પેમેન્ટ બેંકની આઈડી પસંદ આવી મને, તો મને સારું લાગ્યું. એરટેલ પેમેન્ટમાં કોઈ પૈસા કપાતા નથી. ગૂગલ પે, ફોનપે પાંચ મિનિટમાં ખુલી જાય. એટીએમ કાર્ડ અમે તાત્કાલિક આપી દઈએ અને કોઈને અમારું ખાતું ખોલાવવું હોય અમારી બેંકનું તો અમારો મુલાકાત કરો તાત્કાલિક. વિરમભાઈ હાજર. મેં ઘણી આઈડી ઉપયોગ કરી, પણ એમાં કોઈ મને મજા કામ આવી નહીં. આમાં હું છે ને પૈસા એ ઉપાડી હું ટ્રાન્સફર કરી હું મની ટ્રાન્સફર, ડીબીટી અને ઘણાના પૈસા મેં લાવી આલ્યા છે, બરાબર છે. તો એ માણસને પૂછીને અમુક માણસ મારો સંપર્ક કરે.
બરાબર. તો વિરમભાઈ છે, આ મતલબ સાયકલ એમની અપંગ હોવા છતાં કહેવાય ને કે પચાસ કિલોમીટર, ત્રીસ કિલોમીટર ડેલી એમનું વર્ક સારામાં સારું હોય છે. ડેલી સારામાં સારી આપણે મતલબ એરટેલ પેમેન્ટ બેંકમાં સમય આલે છે, સારામાં સારું કામ કરે છે. તો વિરમભાઈ, તમારો એકવાર મોબાઈલ નંબર બોલશો તો મતલબ અ, ગ્રાહકને ખબર પડે એમ કે કામ કરે એમ.
મારો કોન્ટેક્ટ નંબર છે એક્યાસી એકતાલીસ ડબલ જીરો તેતાલીસ એકાવન. બીજો નંબર છે ત્રેસઠ ત્રેપન બ્યાસી સાડત્રીસ સાઠ. આયર વિરમભાઈ ગંગદાસભાઈ, ગામ ગોતરકા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. મારો સંપર્ક કરો.
બરાબર. આ વિરમભાઈનો નંબર છે અને એરટેલ પેમેન્ટ બેંકની એજન્ટ આઈડી લેવા માટે મારો સંપર્ક કરો છન્નું છ પિસ્તાલીસ બાસઠ ચાર પંચાણું. તો વિરમભાઈએ અ, આટલો સમય આપણને આલ્યો, કિંમતી સમય, તો વિરમભાઈનો ખૂબ ખૂબ આભાર.
જય ભારત, જય ભારત.